મીડિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય વાર્ષિક રક્તદાન સંપન્ન, એકસો પચીસ યુનિટ રક્ત એકત્ર કરાયું. રક્તદાન અન્ય કોઈપણ દાન કરતાં શ્રેષ્ઠ છે, કારણ કે જ્યારે આપણે આપણું રક્તદાન કરીએ છીએ ત્યારે આપણે જીવન માટે સંઘર્ષ કરી રહેલા એક પીડિત વ્યક્તિનું જીવન બચાવીએ છીએ. તેથી રક્તદાન કરીને કોઈના ચહેરા પર સ્મિત લાવવાનું ઉમદા કાર્ય કરો. આ વાતો મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત આદરણીય સ્વામી રામદાસ મહારાજ, શ્રી સીતારામ આશ્રમ અતુલે, પૂર્વ વનમંત્રી અને ધારાસભ્ય રમણલાલ પાટકરે મીડિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાયેલ ભવ્ય રક્તદાન કેમ્પ પ્રસંગે જણાવ્યું હતું. તમને જણાવી દઈએ કે મીડિયા ચેરિટેબલ ટ્રસ્ટ વાપીનો બીજો વાર્ષિક ભવ્ય રક્તદાન શિબિર ગુજરાતના વલસાડ જિલ્લાના વાપી તાલુકાના ચણોદ સ્થિત રાજસ્થાન ભવન ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો, જેમાં એકસો પચીસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. ભૂતપૂર્વ ધારાસભ્ય, જોનપુર, ઉત્તર પ્રદેશ અને સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા મોહમ્મદ અરશદ ખાને પ્રશંસા કરી હતી કે મીડિયા ચેરિટેબલ ટ્રસ્ટ સમાજના હિતમાં ઘણું સારું કામ કર્યું છે. રક્તદાન એ એક મહાદાન છે. સવારે આઠથી સાંજના પાંચ વાગ્યા સુધી ભારે વરસાદ હોવા છતાં રક્તદાન કરનાર રક્તદાતાઓનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ જયરૂપદાસ વૈષ્ણવ ઉર્ફ જગદીશભાઈએ અને હાજી અબ્દુલ લતીફ શેખે જણાવ્યું હતું કે રક્તદાન કરવા માટે પૈસા કે તાકાતની જરૂર નથી, માત્ર મજબૂત માનસિક સ્થિતિ હોવી જોઈએ. સંસ્થા શક્ય તેટલું વધુ રક્ત એકત્ર કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ અધિકારીઓની સખત મહેનત અને અથાગ પરિશ્રમના કારણે એકસો પચીસ યુનિટ રક્ત એકત્ર થયું, જે બદલ સંસ્થા તમામ દાતાઓનો આભાર માને છે. આ ઉમદા કાર્ય માટે ટ્રસ્ટને અભિનંદન આપતા મીડિયાકર્મી મનોજ ભાથેજાએ જણાવ્યું હતું કે મીડિયા જગત જ્યારે આવા સેવાલક્ષી કાર્ય કરે છે ત્યારે સામાન્ય લોકોના મનમાં મીડિયા સાથેનું બંધન વધુ મજબૂત બને છે. ક્ષત્રિય કરણી સેનાના વલસાડ જિલ્લા પ્રમુખ ગજેન્દ્રસિંહ ખરેશે અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે મીડિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ ઉમદા કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી જરૂરિયાતમંદ લોકોને મદદ મળી શકે. મીડિયા ચેરિટેબલ ટ્રસ્ટના ઇકરામ સૈયદ, કિન્નર દેસાઈ, અસલમ શેખ, ભીખુભાઈ સૌંદર્યા સહિત સંસ્થાના સભ્યોએ સૌનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે એવા ઘણા લોકો છે જેઓ અત્યારે રક્તદાન કરતા નથી, રક્તદાન કરતા ડરતા હોય છે, તેથી તેમને જાગૃત કરી મદદ કરવી આપણી ફરજ છે.
સામાજિક કાર્યકર અને ઉદ્યોગપતિ મુકેશ ઠાકુરે જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે, એવી લાગણી દરેક લોકો સુધી પહોંચાડવી જોઈએ, તેનાથી લાખો લોકોના જીવ બચી શકે છે. સામાજિક કાર્યકરો અને ઉદ્યોગપતિ બી કે દાઈમા, દિનેશ દાઈમા અને વાપી નગરપાલિકાના વિપક્ષી નેતા ખંડુભાઈ પટેલે જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા કરવામાં આવતા રક્તદાનથી અનેક લોકોના જીવ બચે છે. આપણને આ વાતનો અહેસાસ ત્યારે થાય છે જ્યારે આપણો જ કોઈ લોહી માટે જીવન અને મૃત્યુ વચ્ચે લડે છે. મધર ટેરેસા ફાઉન્ડેશનના પ્રમુખ અબ્દુલ સત્તાર ચૌધરીને અભિનંદન આપતા તેમણે કહ્યું કે તમારું એક રક્તદાન ત્રણ લોકોના જીવન બચાવી શકે છે, તેથી રક્તદાન એ ખૂબ જ પુણ્યનું કાર્ય છે. કાર્યક્રમને સફળ બનાવવા એચડીએફસી બેંક વાપી શાખા, લાયન્સ બ્લડ બેંક વાપી તેમજ ઔદ્યોગિક, રાજકીય, સામાજિક અને પત્રકારત્વ ક્ષેત્રની વ્યક્તિઓએ ઉપસ્થિત રહી આયોજકોને પ્રોત્સાહિત કર્યા હતા.
लोकतंत्र के चौथे स्तंभ के रूप में मीडिया का काम पहरेदारी का है और ये काम तो आप बखूबी निभा ही रहे हैं। इसके साथ में एक ऐसी सेवा जो बड़ी दुर्लभ है, ब्लड एक ऐसी चीज़ है जिसका कोई विकल्प नहीं है। हमारे विज्ञान ने बहुत बड़ी तरक्की की है, हर चीज़ का उन्होंने विकल्प ढूंढ लिया है, लेकिन आज तक ऐसी कोई फैक्ट्री नहीं है जिसमें खून बन सके, ऐसी कोई लेबोरेटरी नहीं है जहाँ पे खून बनाया जा सके और ज़रूरत के समय वो मरीज के काम आ सके। इसलिए रक्तदान ही एकमात्र विकल्प है, चाहे मुकेश अंबानी हो या हमारे भवन का चौकीदार हो, उनको जब ज़रूरत पड़ेगी तो दूसरे का दिया हुआ ब्लड ही उनके काम आ सकता है, इसका कोई विकल्प नहीं। और ऐसी एक दुर्लभ चीज़ है, वो सर्वसुलभ हो इस क्षेत्र के अंदर। ये औद्योगिक क्षेत्र है जहाँ आए दिन दुर्घटनाएं होती रहती है, हाईवे यहाँ से गुजरता है, तो किस तरह से लोग ब्लड के लिए और परेशान घूमते हैं। ऐसे समय में हमारे जो ब्लड बैंक उनको ये रक्त उपलब्ध कराते हैं, तो हम लोग उनकी लाइफलाइन है जो ब्लड डोन कैंप ऑर्गेनाइजर्स। तो आपने इस तरह का ये बीड़ा उठाया है और ये शिविर का आयोजन किया ताकि ब्लड बैंकों के अंदर रक्त की आपूर्ति हो और ज़रूरत के समय वो मरीजों के काम आ सके। इसके लिए आप बहुत ही बढ़िया काम कर रहे हैं और ये इसकी सफलता के लिए और इस तरह के नेक कार्य में भी हमारा मीडिया आज जुड़ा हुआ है, उसके लिए मैं आप सभी साथियों का साधुवाद।
આ જે પ્રોગ્રામ થઈ રહ્યો છે એ ખરેખર લોકો માટે લાભદાયક છે. અને જે મીડિયા ગ્રુપ જે આ પ્રોગ્રામ દરેક વખતે રાખે છે, દર વર્ષે રાખે છે, ખરેખર મતલબમાં જે દાન તો લોકો ઘણા કરે છે. દાન એટલે કે મતલબ દરેક જગ્યા જાતનું દાન આવે છે, અન્ન દાન આવે છે, કપડાં દાન આવે છે, બધા દરેક જેવું દાન કરી શકે. પણ ખરેખર લોહીનું જે દાન કરે એ મહાદાનેશ્વર કહેવાય. કારણ કે મતલબ જે કર્ણ રાજા બી દાનેશ્વર હતો, જે કહેવા કહેવામાં આવે છે કે બહુ મોટો રાજા દાનેશ્વર હતો. પણ જે આ બ્લડ કેમ્પ જે રાખીને મતલબ દાન તમે જે બીજાને લાભદાયક કરી રહ્યા છે, લોકોની જાન બચાવી રહ્યા છે, એ મહાદાન છે. ને એ મહાદાન ખરેખર બધાના જ મગજમાં નથી આવતું કે આ કરવાથી, પણ મતલબ જે તમે કરી રહ્યા છો ને બીજાને પણ મતલબ આ જાગૃત થાય બધી અહીંની નાગરિક, જે નાગરિકે દરેક જગ્યાએ દરેક સંસ્થાએ જાગૃતિ લેવું જોઈએ કે બ્લડ કેમ્પ રાખવું જ જોઈએ. એ બ્લડ કેમ્પ રાખવાથી લોકોની જાન બચે છે, લાખો લોકોની જાન બચે છે. આજે લોહી માટે લોકોને ફાફા મારવું પડે છે, દરેક દરેક જગ્યાએ ભટકવું પડે છે લોહી માટે. તો આ બધું લોહી જે ભેગું થાય અને આ જગદીશભાઈની જે ટીમ છે, ખરેખર મતલબમાં જે તમારી જે આ મીડિયાની ટીમ છે એ તમારે મતલબમાં અમે તમને આશીર્વાદ રૂપે કહે છે કે હંમેશા આવી રીતે આ લોકોના આશીર્વાદ લેતા રહો ને આવું કામ કરતા રહો અને લોકોની મતલબમાં પુણ્ય કમાતા રહો અને સારું કામ કરી રહ્યા છે. આટલું કહી વિનવું છું.